હેલો, welcome and નમસ્કાર, સ્વાગત છે તમારું ફરી એકવાર. સો ફાઇનલી આ દેશની સંવેદનશીલ સરકારે આ દેશના ગરીબો, પીડિતો, વંચિતો અને છેવાડાના માનવીઓ માટે કંઈક કરવાનો નિર્ધાર કરી લીધો છે. મારા જેવા અનેક લોકો જે સોશિયલ મીડિયા ઉપર, મીડિયા ઉપર, ટીવીમાં બરાડા પાડી પાડીને કહેતા હતા કે આ સરકાર ફક્ત અમીરોનું ધ્યાન આપે છે, ગરીબો ઉપર ધ્યાન આપતી નથી, જે પીડિત છે, વંચિત છે એમની તરફ જોતી પણ નથી. પણ ફાઇનલી સરકારે મારા જેવા અનેક લોકોને ખોટા પાડી દીધા છે. આ દેશમાં જે સૌથી વધુ ગરીબ છે, જે સૌથી વધુ ભૂખે મરે છે, એવા આપણા નેતાઓ, આપણા સાંસદોના પગાર વધારાનો નિર્ણય આવી ગયો છે. પહેલા એ લોકોને ફક્ત મહિને એક લાખ રૂપિયા મળતા હતા, ફક્ત એક લાખ રૂપિયા. આ મોંઘવારીમાં એક લાખ રૂપિયામાં આવે શું? એટલા માટે જ એ બિચારાઓએ પોતે જ પોતાનો પગાર વધારી દીધો અને એક લાખમાંથી એક લાખ ચોવીસ હજાર કરી દીધો. હવે અહીંયા તમને હું જણાવી દઉં કે સાંસદોના અચ્છે દિન કઈ અત્યારે જ નથી આવ્યા. બે હજાર અઢારમાં જ એ વખતના તાત્કાલીન નાણામંત્રી અરુણ જેટલીએ પચાસ હજાર પગારમાંથી તરત જ એક લાખ રૂપિયા પગાર વધારો કરી દીધો હતો, મતલબ કે સીધો ફિફ્ટી પર્સન્ટ અપ. આટલા બધા સારા દિવસોની અપેક્ષા તમે લોકોએ ક્યારેય રાખી હતી? હે, બે હજાર ચૌદમાં આમની સરકાર બની અને બે હજાર અઢારમાં સીધું પચાસ હજારમાંથી એક લાખ રૂપિયા પગાર થઈ ગયો. અને જેટલી સાહેબ એવી વ્યવસ્થા કરીને ગયા છે કે હવે સાંસદોએ હાથ પગ જોડીને કેવું પણ નહીં પડે કે ભાઈ સાહેબ પગાર વધારો. હવે ઓટોમેટિક દર પાંચ વર્ષે પગાર વધશે. તમે જોઈ લો, એક લાખનો એક લાખ ચોવીસ હજાર થઈ ગયો, આવતા પાંચ વર્ષમાં પણ પાછો અમુક ટકા વધારો મળી જ જશે. મતલબ કે સરકારે જે સૂત્ર આપ્યું હતું કે અચ્છે દિન આએંગે, એ સાવ ખોટું પણ નહોતું, પણ આપણે સમજવામાં થાપ ખાઈ ગયા કે અચ્છે દિન આવશે પણ કોના, આપણા કે એમના? ખેર, એ નિર્ણય તમારે કરવાનો છે, કારણ કે આ બધા ડાયમંડ્સને ચૂંટી ચૂંટીને આપણે જ સંસદમાં મોકલ્યા છે. એટલું જ નહીં, અહીં જાણવા જેવી બાબત એ પણ છે કે જેમને આ પગાર વધારાનો લાભ મળ્યો છે એ સાંસદો ઓલરેડી કેટલા સમૃદ્ધ છે, એમની પાસે ઓલરેડી કેટલી સંપત્તિ છે, તો એનો પણ હું તમારી સાથે ડેટા શેર કરવા માંગુ છું. અહીંયા હું જણાવી દઉં કે આ ડેટા મેં પોતે મારા ઘરમાંથી કાઢ્યો નથી. આ ડેટા છે એડીઆર નો, એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ. આ જે સંસ્થા છે તે નેતાઓએ જ્યારે પોતે ફોર્મ ભરે છે ચૂંટણી લડવા માટે, ત્યારે એફિડેવિટમાં જે વિગતો આપે છે પોતાની પાસે રહેલી સંપત્તિની, એ જ વિગતોનું વિશ્લેષણ કરીને આ રિપોર્ટ તૈયાર કરે છે, જો ખૂબ જ ઓથેન્ટિક હોય છે. તમે ચાહો તો એડીઆરની સાઇટ પર જઈને આ રિપોર્ટની ચકાસણી પણ કરી શકો છો કે આમાં કંઈ ખોટું છે કે નહીં. તો હવે વાત કરીએ કે આ બિચારા સાંસદોની હાલત કેવી છે કે એમનો પગાર વધારો કરવો પડ્યો. હવે વાત કરીએ આપણા દેશના આ ગરીબ, પીડિત, વંચિત, છેવાડાના માનવીઓ પાસે કેટલી સંપત્તિ છે એની. તો આપણા દેશના ટોટલ સાંસદોમાંથી ચારસો ને પંચોતેર એટલે કે બાસઠ ટકા સાંસદોની સંપત્તિ એક કરોડથી વધારેની છે. એક કરોડ રૂપિયાથી વધારેની સંપત્તિ ધરાવતા સાંસદોની સંખ્યા બાસઠ ટકા છે અને ત્રેપન સાંસદો એવા છે, એટલે કે સાત ટકા એવા સાંસદો છે જેમની સંપત્તિ સો કરોડથી વધુ છે, એટલે કે બિલિયોનર્સ છે. અને આમાં પણ એક જાણવા જેવી બાબત એ છે કે જેમની ઉપર ગુનાહિત કેસ છે, મતલબ કે કોઈને કોઈ કારણસર તેઓ ગુનાહિત કેસ ધરાવે છે, એવા બસો ને પચીસ માંથી એકસો ને એકસઠ સાંસદો, એટલે કે બોતેર ટકા કરોડપતિઓ છે. અને નવાઈની વાત તો એ છે કે જે સામાન્ય સાંસદો છે એના કરતા જેમનો ગુનાહિત ઇતિહાસ છે એવા સાંસદોની સંપત્તિ વધારે છે. હવે જો હું ટોટલ સંપત્તિની વાત કરું તો આ જે રિપોર્ટ છે ઓગણત્રીસ મે બે હજાર ચોવીસનો છે અને એડીઆરના આ રિપોર્ટ પ્રમાણે ત્રણસો ને ચોવીસ ફરીથી ચૂંટાયેલા લોકસભા સાંસદોની સરેરાશ સંપત્તિમાં છેલ્લા પાંચ વર્ષમાં બે હજાર ઓગણીસ થી લઈને બે હજાર ચોવીસમાં તેતાલીસ ટકાનો વધારો થયો હતો. બે હજાર ઓગણીસમાં આ સાંસદોની સરેરાશ સંપત્તિ રૂપિયા એકવીસ પોઈન્ટ પંચાવન કરોડ હતી, જે બે હજાર ચોવીસમાં વધીને ત્રીસ પોઈન્ટ અઠ્યાસી કરોડ થઈ ગઈ, એટલે કે નવ પોઈન્ટ તેત્રીસ કરોડનો વધારો થયો હતો. અને પક્ષના આધારે જો હું તમને આની વિગત આપું કે કયા પક્ષના કેટલા સાંસદો પાસે કેટલી સંપત્તિ છે, તો ભાજપના એકસો ત્ર્યાસી સાંસદોની સરેરાશ સંપત્તિ ઓગણચાલીસ પોઈન્ટ અઢાર ટકા વધી છે આ સમયગાળા દરમિયાન, એટલે કે રૂપિયા અઢાર પોઈન્ટ ચાલીસ કરોડથી પચીસ પોઈન્ટ એકસઠ કરોડ થઈ છે. કોંગ્રેસના છત્રીસ સાંસદોની સંપત્તિ અડતાલીસ પોઈન્ટ છોતેર ટકા વધી છે, એટલે કે ચુમ્માલીસ પોઈન્ટ તેર કરોડથી વધીને પાસઠ પોઈન્ટ ચોસઠ કરોડ થઈ છે. અન્ય પક્ષોમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે, જેમ કે તેલુગુ દેશ. આનાથી પણ વધારે શોકિંગ અને જાણવા જેવી બાબત એ છે કે આપણા દેશના ટોટલ લોકસભાના પાંચસો ઓગણચાલીસ અને રાજ્યસભાના બસો ચોવીસ મળીને સાતસો ને ત્રેસઠ સાંસદોમાંથી બસો ને પચીસ સાંસદો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એટલે કે ઓગણત્રીસ ટકા સાંસદો એવા છે જેમની ઉપર કોઈને કોઈ ગુનો દાખલ થયેલો છે. આમાંથી એકસો ને અડસઠ એટલે કે બાવીસ ટકા તો એવા સાંસદો છે જેમની ઉપર ગંભીર ગુનાઓ લાગેલા છે. ગંભીર ગુનાઓમાં અપહરણ, લૂંટફાટ, સ્ત્રીઓ સાથે બળાત્કારનો પ્રયાસ, યૌન શોષણ વગેરે જેવા હત્યા, હત્યાનો પ્રયાસ પણ આમાં સામેલ છે. એટલે કે આ બાવીસ ટકા સાંસદો તો એવા છે જે ફૂલ ટુ ગુંડા છે, અથવા તો જે બી તમારે નામ આપવું હોય તમે આપી શકો છો. અને આમાં પણ હું તમને જો પક્ષ વાઇઝ જણાવું કે કયા પક્ષમાં કેટલા ગુંડા, I mean ગુનાહિત ઇતિહાસ ધરાવતા નેતાઓ છે, તો એની વાત કરીએ તો ભાજપમાં ત્રણસો ત્રણ માંથી નેવ્યાસી એવા છે જેમની ઉપર સામાન્ય ગુનાઓ દાખલ થયેલા છે અને છાસઠ એવા છે જેમની ઉપર ગંભીર ગુનાઓ દાખલ થયેલા છે. અને ગંભીરમાં મેં જણાવ્યું એમ હત્યા, હત્યાનો પ્રયાસ, સ્ત્રીઓ સાથેના યૌન શોષણ, બળાત્કાર વગેરે ગુનાઓ સામેલ છે. કોંગ્રેસ પણ આમાંથી બાકાત નથી. કોંગ્રેસના ઇઠ્યોતેર માંથી ચોત્રીસ એવા છે જેમની ઉપર સામાન્ય ગુનાઓ લાગેલા છે અને અને તેર એવા છે જેમની ઉપર ગંભીર ગુનાઓ દાખલ થયેલા છે. ટીએમસી તૃણમૂલ કોંગ્રેસના ચોત્રીસ માંથી પંદર ઉપર સામાન્ય ગુનાઓ અને તેર ઉપર ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. ડીએમકે ના ચોત્રીસ માંથી ચૌદ ઉપર સામાન્ય અને અગિયાર ઉપર ગંભીર ગુનાઓ નોંધાયેલા છે અને શિવસેનામાં અઢાર માંથી અગિયાર ઉપર સામાન્ય અને દસ ઉપર ગંભીર ગુનાઓ દાખલ થયેલા છે. ફરી યાદ અપાઈ દઉં, ગંભીર ગુનામાં હત્યા, હત્યાનો પ્રયાસ, બળાત્કાર વગેરે જેવા ગુનાઓ સામેલ છે. હવે તમે ગર્વ કરો તમારી જાત ઉપર કે તમે કેવા નંગ ચૂંટી ચૂંટીને આપણી સાંસદમાં, રાજ્યસભામાં, સોરી રાજ્યસભામાં મોકલવાનો હક તો આપણને નથી, પણ સાંસદમાં મોકલ્યા છે. અને ભારતીયોની સમજનું પણ શું કેવું, મતલબ ગજબના લોકો છીએ આપણે. આપણે શાકભાજી પણ લેવા જઈએ ને, સામાન્ય બટેકા પણ લેવા જઈએ ને ત્રીસ ચાલીસ ના કિલો, તો એ પણ વીણી વીણીને લઈએ છીએ કે ક્યાંક બગડેલા તો નથી ને, છાલ ખરાબ તો નથી ને, પોચા તો નથી પડી ગયા ને. અને આપણે જ્યારે આપણા સંતાનોના જીવનસાથી પસંદ કરવા જઈએ છીએ ત્યારે પણ ઉપરથી નીચે આજુબાજુ કેટલી બધી તપાસ કરીએ છીએ, સંસ્કારી છે, સુશીલ છે, કમાઉ છે વગેરે વગેરે. પણ જ્યારે આપણે વોટ આપવા જઈએ છીએ, આપણો પ્રતિનિધિ પસંદ કરવા જઈએ છીએ, ત્યારે આપણે કશું જ નથી જોતા. ત્યારે આપણે ફક્ત પક્ષ જોઈએ છીએ, આપણા સમાજનો છે કે નહીં એ જોઈએ છીએ, આપણા ધર્મનો છે કે નહીં એ જોઈએ છીએ, સૌથી વધુ નફરત ફેલાવનારો છે કે નહીં, સૌથી વધુ વારે વારે બકવાસ કરવા વાળો છે કે નહીં, અને સૌથી વધુ જનતાને લૂંટવા વાળો ગુંડો, મવાલી અને એક નંબરનો છેલ્લી ક્વોલિટીનો માણસ છે કે નહીં, આ બધું જોઈને તો આપણે મત આપીએ છીએ. કારણ કે આપણને એ બાબતથી કોઈ ફરક પડતો નથી કે આ માણસ કેટલો ઈમાનદાર છે, આ માણસ કેટલો ભણેલો છે, આની સામાજિક નિસ્બત કેટલી છે, આને ગરીબો પ્રત્યે, પીડિતો પ્રત્યે, વંચિતો પ્રત્યે કઈ લાગે વળગે છે કે નહીં, એમના મનમાં આ લોકો પ્રત્યે કેટલી કરુણા છે અને કામ કરવાની કેટલી ભાવના છે, દેશ પ્રત્યે કેટલા સમર્પિત છે એ પણ આપણે જોતા નથી. આપણે બસ જોઈએ છીએ આપણા ધર્મનો, આપણી જાતિનો છે કે નહીં, અને એમાં જ આપણે પછી એનું ભણતર કે એમનું બેકગ્રાઉન્ડ કશું જ જોતા નથી. અને આવા ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોને આપણી વિધાનસભામાં, આપણી સાંસદમાં મોકલી આપીએ છીએ. અને પછી જ્યારે આ લોકો સ્વયં પોતાના જ પગાર વધારા કરે કે પછી સ્માર્ટ મીટર જેવા ગતકડા તમારા ગળામાં લટકાડવાની કોશિશ કરે કે વગર માગીએ ખેડૂતોને ત્રણ કાળા કાયદા આપે, આ પ્રકારના લોકોને આપણે પછી સહન કરીએ છીએ અને પછી વિરોધ પણ કંઈ કામ આવતો નથી. ખેર જવા તો આનાથી વધારે તો મારે ટીકા ટિપ્પણી કોઈની કરવી નથી, કારણ કે આજકાલ તો લોકોની ધાર્મિક ભાવનાઓની રાજકીય ભાવનાઓ પણ તરત આહત થઈ જાય છે કે અમારા નેતા વિશે આવું કેમ બોલ્યા. જો બિચારા કુણાલ કામરાએ થોડી કોમેડી શું કરી દીધી કે આ શિવસેનાના શિવસૈનિકોની લાગણી એવી રીતે ઘવાઈ ગઈ કે એના સ્ટુડિયોમાં જઈને તોડફોડ કરી આવ્યા. હવે પહેલા તો ફક્ત આ લોકો કાલ્પનિક ભગવાનો પાછળ પાગલ હતા અને ધર્મ પાછળ ઘેલા હતા કે અમારા ધર્મ ઉપર, અમારા ભગવાન ઉપર કેમ ટિપ્પણી કરી, અને આવું બોલીને દંગા ફસાદ કરતા હતા. હવે તો આ નેતાઓ જ એમના ભગવાન બની ગયા છે. અમારા નેતાઓ વિશે કેમ ઉલટું પુલટું બોલ્યા એમ કરીને દંગા ફસાદ કરે છે. રીતસરની મારી નાખવાની ધમકી આપે છે, ઘરમાં ઘૂસીને મારી દઈશું, દેશમાં આવવા નહીં દઈએ, આ પ્રકારના ખુલ્લે આમ બયાનો આપે છે. ત્યારે એમ થાય છે કે દેશમાં ખરેખર કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે કે નથી. ખેર, આ દેશમાં હાલની તારીખમાં અત્યારે જો ટકવું હોય તો તમારે સત્તાની ચરણચંપી કરવાની, નેતાઓના પગ દબાવવાના અને સતત સુધીર ચૌધરીની જેમ સત્તાની વાહવાહી કરવાની, તો તમને કદાચ જો પ્રાઇવેટ મીડિયાવાળા ન પણ રાખે તો દૂરદર્શનમાં જોબ મળી જાય, એ પણ વાર્ષિક પંદર કરોડના પગાર ભથ્થા સાથે. વિચાર કરો, હવે આ ગોદી પત્રકારો દૂરદર્શનમાં પણ આવી ગયા છે. ખેર જવા દો, મેં કહ્યું એમ વધારે આમાં બોલવા જેવું નથી, નહીં તો ખબર નહીં આપણી લાગણી ક્યારે દુભાઈ જાય અને ક્યારે દંગા ફસાદ કરી મૂકે. પોઈન્ટ ઉપર આવીએ તો આ જે સાંસદો છે એમનો પગાર જે છે એક લાખથી એક લાખ ચોવીસ હજાર થયો છે. એ સાથે જ એમને જે મત વિસ્તાર ભથ્થું મળતું હતું એ પણ સિત્તેર હજારથી વધીને સત્યાસી હજાર થયું છે. મત વિસ્તારની ઓફિસનો ખર્ચ પહેલા સાઠ હજાર મળતો તો એ હવે પંચોતેર હજાર મળશે. ઓફિસ માટે એક લાખનું ટકાઉ ફર્નિચર અને પચીસ હજારનું અન્ય ફર્નિચરના પણ આ લોકોને પૈસા મળતા હતા, એમાં પણ હવે વધારો મળ્યો છે. અને એ સિવાય જે બસ, રેલવે અને હવાઈ મુસાફરી ફ્રીમાં મળે છે એ તો અલગ જ. તો મેં શરૂઆતમાં જ કર્યું કહ્યું હતું એમ, અચ્છે દિન તો આવ્યા ખરા, પણ મારા તમારા કે સામાન્ય જનતાના નહીં, આ નેતાઓના. વેલ, જવા દો, બહુ નેગેટિવ નહીં વિચારવાનું. દેશમાં રામ રાજ્ય આવી ગયું છે અને સરકારે જે વાયદો કર્યો હતો અચ્છે દિનનો એ પણ આવી ચૂક્યા છે. અને રહી વાત જનતાની, તો ભાઈ જનતા તો ખુદ કહેતી હતી કે પાંચસો રૂપિયાનું પણ પેટ્રોલ થશે તો અમે ભરાવી લેશું. અરે સિંહ પાડ્યો છે સિંહ, તો મોંઘો તો પડશે જ ને. અને શું મોંઘવારીના ડરથી બકરા ઘરમાં લઈ આવવાના, સિંહ છોડી દેવાનો? આ પ્રકારની વાતો કરવા વાળી જનતાને શું મોંઘવારી નડે, શું ગરીબી નડે, શું ભૂખમરી નડે? અને આ જનતાને હવે એ પણ તકલીફ ના થવી જોઈએ કે શા માટે આ કરોડપતિ સાંસદોના પગાર ભથ્થામાં વધારો થાય છે અને અમને દિવસે ને દિવસે આ મોંઘવારીનો માર પડી રહ્યો છે અને અમે ગરીબીમાં ધકેલાઈ રહ્યા છીએ. ખેર જવા દો, સિંહ પાડ્યો છે તો હવે ભોગવો, બીજું શું. અને હા, આ સાંસદોનો જે પગાર વધારો કર્યો છે, સરકાર ખુદ તો ક્યાંય કમાવા જાતી નથી, એટલે આ જે પગાર વધારાના પૈસા છે એ મારા તમારા ખીચામાંથી જ ચૂકવવાના થશે. એટલે તૈયાર રહેજો હવે ટેક્સ વધારા માટે, ભાવ વધારા માટે, અથવા તો સ્માર્ટ મીટર જેવા અમુક બીજા ગતકડાઓ માટે, જેના થકી સરકાર આપણા ખીચામાંથી પૈસા કાઢી શકે અને આ ગરીબ સાંસદોને પગાર સ્વરૂપે આપી શકે. ઠીક છે, ત્યારે મળીએ નવા વિડીયોમાં નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.